અત્યારે રાણાનો ઘોડો આવી ગયો, જોઈ જો.
રામા પીનો નહીં રો.
અરે વાહ.
એ અમે કીધું મોર લાય. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું એક નવા જ વ્લોગમાં. તો સૌથી પહેલાં બધાને હેપી રિપબ્લિક ડે. બોલો રાહુલ,
હેપી રિપબ્લિક ડે સોરી સોરી બધાને.
બધાને. રાહુલ આવી ગયો છે સવાર સવારમાં. હું જઈ રહ્યો છું ત્યારમાં પાવડો અને પંપ લઈને દવા છાંટવાને જરાક ધોરી અને હરખો કરવાનું ખડ ને એવું. એટલે પ્લાન હતો ગામમાં જવાનું નિશાળે, પણ છે ને કામ એ ન જઈ શકે એટલે હું નીકળી જાય પડામાં. તો હાલો જઈએ પડામાં ને પછી પાણી દવા બધું કર્યું શરૂ.
અત્યારે આવી ગયા છે.
ઘડી એક બે સેકન્ડ જવા દે ગાંડા.
હા, તો તો અત્યારે આપણે આવી ગયા છે ધોયા ખોરવા માટે. તો જોઈ જો રવિ કાકા,
આવી રીતે એમાં ખડ લ્યો ને એટલે એમાં પાણી હાલે ને એટલે સરખું ખડ લ્યો ને પછી કરવાની મોટર શરૂ. એ પેલા દવા છાંટે ને પછી મોટર શરૂ કરવાની છે. આ ધોરિયો છે, પેલા ખડ લઈ લીધી,
આમાં ખડ લેવું પડે, નીકળ એમ પાણી હાલે નહીં.
ફૂટી જાય બધી.
બધા છે ને બધા બીજાને પડાવ વ્યૂ જાય,
अपना पानी कहीं और चला जाता है दोस्त।
इसीलिए ही ऐसा होता है।
हो ગયા કામ ધોરિયા પૂરું. હવે પંપ લઈને નીકળી ગયો કુએ, પંપ ભરી આમ બે ચાર કેરમ છાંટવાની અને પછી પાળવાનું પાણી. જો અમારા ગામની નિશાળ જો ગીત કેવું મસ્ત આવે, સાંભળો તમે જરા. પણ લક્ષ રૂપિયા ગાતા બંધ થઈ ગયા. જૂતા હે જાપાની.
અરે વાહ,
એ અમે કીધું મોર લાય.
આ મૂકજો. તો શું કરે છે? આ દવા નામ આ દવા નામ શું છે?
સોડા બનાવું કિંગ ડોક્સા.
કિંગ ડોક્સર.
હા, શું કે કિંગ ડોક્સા છે? વાંચ લે. સોડા બનાવું સોડા.
તો એ પછી મૂકતા હશું, મૂકવી નહીં ખબર છે.
ગયો ખરો બેન.
અત્યારે રાણાનો ઘોડો આવી ગયો, જોઈ જો.
રામા પીનો નહીં રો.
અરે રાણાનો જ કીધું, રાણાનો જ કીધું.
રાણાનો ઘોડો પડી ગયો એમ હોય
પણ
કઈ દવા સાટી ધોરિયો હારો ગયો તો ઘરે વાગી ગયા અગિયાર. તો આવી ગયો દંડો લઈને પાછો, કેમ કે હવે કરવાની મોટર શરૂ. બાપુજી કીધું કે અગિયાર વાગે કરીશ, તો જો દંડો મૂકી દીધો અને પછી હવે કરવી સણામાં મોટર શરૂ. થઈ ગયો બપોર પછીનો સમય. અત્યારે પાછો ઉપાડી લીધો છે પાપને. હું સાટા માંડ્યો છું સણામાં દવા. સવારમાં સાટતો ને ખાલી એક પપ સાટ્યો તો અત્યારે બધે સણામાં સાટવાની છે, તો જલ્દી છે ને છાંટી દઈએ.
સાટીથી દવા નાય ધોઈને કપડાં બનાવી છે. હવે જવું છે મારે નીંદવા માટે. મારા બા વાઢવા એ તો ફોર ફોર્ચ્યુનર લઈને લઈ આવું નહીં. ટાઈટને બંગા ખાતો ખાતો નીકળી ગયો મારી ફોર્ચ્યુનર લઈને ઘરે. આ એક જ ફોર્ચ્યુનર ગાડી એવી છે મારી પાસે, એક જ મોડલ એવું છે કે જેનો માલિક એને રોજ ધક્કો દઈને લઈ જઈને લાવે. બાકી બધી ફોર્ચ્યુનર મોડલમાં બધા બેસી જાય ને, એક જ મોડલ સ્પેશિયલ આપણે માટે બનાવેલી છે.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
જેમ હું ધક્કો મારી લઈ જાઉં ઘરે. તો બસ મિત્રો, આજના વ્લોગમાં આટલું. જો તમને વ્લોગ પસંદ લાગશે, સબસ્ક્રાઈબ કરી દે ચેનલને. હું તમને મળું કાલે નવા વ્લોગ. બાય.